નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મમ્મીની તબિયત ખરાબ સત્ય ઘટના. વડોદરાથી મોટાભાઈનો ફોન હતો. દીકરી સોનલનું વેવિશાળ છે, ચોક્કસ આવવાનું છે. રવિવાર છે એટલે જીતેન્દ્ર અને પોલમીને પણ અનુકૂળ રહેશે. શક્ય હોય તો શનિવારે જ આવો. મોટાભાઈને ઘેર પહેલો જ પ્રસંગ. હરખાતા હરખાતા વાત કરતા હતા. મને પણ આનંદ તો થાય છે, ભત્રીજીનું વેવિશાળ અને ફૈબાને હૈયે ઉમંગ કેમ ન હોય? હોશીલા અવાજે મેં પણ એમના ઉત્સાહનો એવો જ પ્રતિભાવ આપ્યો. મોટાભાઈને જરા સરખો અણસાર પણ ન આવવા દીધો કે મારી તબિયત ખરાબ છે. વાસ્તવમાં કરોડરજ્જુની તકલીફના કારણે સખત દુખાવો હતો. બેસવા, ઉઠવા, ચાલવાની તકલીફ. ડૉક્ટરે ત્રણ મહિના બેડ રેસ્ટ લેવાનો કહેલો. મુસાફરીની પણ મનાઈ. પણ ભાઈના ઘરે આખા કુટુંબમાં પ્રથમ પ્રસંગ એટલે મનમાં ઉત્સાહ કે ગાડીમાં સૂતા સૂતા પણ જઈશ તો ખરી જ. પણ મારા ઉત્સાહ પર ખરા જ અર્થમાં ઠંડુ પાણી ફરી વળ્યું. રવિવારે વહેલી સવારે નીકળી રાત્રે રાત્રે પરત ફરવાનું વિચારેલું, ત્યાં અચાનક શનિવારે રાત્રે વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડ્યો. ગાંધીનગર વડોદરા વચ્ચે રસ્તા પર ઠેર ઠેર મોટા વૃક્ષો ઢળી પડેલા. વાતાવરણ પણ અનુકૂળ નહોતું ને સ્વાસ્થ્ય પણ અનુકૂળ નહોતું. એમાં વળી ધ્યાનચૂકથી કાંઈક વજન ઉંચકાઈ જતાં પીઠમાં અસહ્ય દુખાવો ઉપડ્યો. તીવ્ર ઈચ્છા છતાં હું નીકળી શકું તેમ નહોતી. જીતેન્દ્રએ તો હાજરી આપવી જ રહી. વરસાદ ધીમો રહેતા એ નીકળ્યા, પણ સતત ચિંતિત હતા. હું પણ પેઇનકિલર લઈને પાછી સૂઈ ગઈ. ઠંડીના કારણે પૌલિમા મારા પડખામાં જ ઢબુરાઈને સૂઈ ગયેલી. એ ઊઠી ત્યારે જીતેન્દ્ર નહોતા. ઊઠીને કહે, મમ્મી, ડેડી મામાના ઘરે ગયા, મને કેમ ન જગાડી? તું ઘસઘસાટ ઊંઘતી હતી, તને પપ્પી કરીને ગયા. તું જાતે દૂધ પી લઈશ કે હું ઊઠું? કેમ, તબિયત વધારે બગડી છે? હા બેટા, આજે વધારે દુખે છે, ચક્કર આવે છે, ઊભી નહીં થઈ શકું. તારું બધું કામ તારે જાતે જ કરવું પડશે. કરીશ ને? હા હા મમ્મી, પણ તને બહુ દુખે છે તો ગરેડી ફેરવી દઉં? મને આશ્ચર્ય થયું, મારા કહ્યા વિના દીકરી આજે સામેથી મને ગરેડી ફેરવી દેવાનું કહે છે. મને સખત દુખાવો ઉપડે ત્યારે હું એક્યુપ્રેશરની લાકડાની ગરેડી પીઠ ઉપર ફેરવું છું, જેનાથી ઘણું રાહત રહે છે. દાંડો લાંબો હોય એટલે ગરદન પર, ખંભા પર ને પીઠના ઉપરના ભાગે હું જાતે જ ફેરવી શકું, પણ પીઠમાં વચ્ચે કે નીચેના ભાગમાં દુખાવો હોય તો બીજું કોઈ ફેરવી આપે તો જ ફાવે. ઘણીવાર જીતેન્દ્ર પીઠમાં ગરેડી ફેરવી આપે ને થોડીવાર હું ઘસઘસાટ ઊંઘી પણ જાઉં. પેઇનકિલર કરતાંય ગરેડીથી વધુ રાહત મળે.
પણ એના માટે મારે કોઈની મદદ લેવી પડે. અત્યારે જીતેન્દ્ર નથી તો દીકરી ફેરવવા તૈયાર થઈ છે. પણ હજુ ગયા અઠવાડિયાનો જ સંવાદ. સાંજના ચારેક વાગ્યે વખત દુખાવો ને ચક્કર આવવા માંડ્યા. પેટમાં પણ વીંટાય. બ્રુફેન લેવા છતાંય રાહત ન થઈ. પૌલોમી ઘરમાં હતી. રમવા નીકળવાની તૈયારી કરતી હતી. મેં કહ્યું, બેટા, ગરેડી ફેરવી દેને, બહુ દુખે છે. ના, હું તો નથી ફેરવવાની. બેટા પ્લીઝ, બહુ દુખે છે ને ચક્કર આવે છે. થોડીવાર જ એને શું સૂઝ્યું કે એના ડેડીને ફોન કરી દીધો, જલ્દી આવો, મમ્મીની તબિયત ખરાબ છે. અરે, તે એમને શું કામ દોડાવ્યા? તું જ ફેરવી દેને. મમ્મી બસ, મેં ઓફિસે ફોન કરી દીધોને. તું ડેડીની ગરજ કર, મદદ લે, મારી નહીં. મારી ગરજ શા માટે કરે છે બેટા? તું દીકરી છો મારી, મમ્મીને આટલું નહીં કરી આપે? હું તો નાની છું, મારે રમવાનું હોય કે નહીં? આ મારો રમવાનો સમય છે. ડેડી હમણાં આવતા જ હશે. તે દિવસે ધરાર એણે ગરેડી ન ફેરવી તે ન જ ફેરવી. અરે મેં કહ્યું, ઉપરના રૂમમાં જઈને લાવી તો આપ. એ ઉપર લેવા પણ ન ગઈ. હા, એટલું જરૂર કર્યું કે મારી સામે ને સામે બેસી રહી, મને એકલી ન છોડી. અને જેવા જીતેન્દ્ર ઓફિસેથી આવ્યા કે એ દોડતી ઉપર જઈ ગરેડી લઈ આવી. હું સહેજ ખીજાઈ, મને લાવી આપી હોત તો હું જાતે જાતે થોડી ફેરવતને? હવે કેમ લાવી આપી? એ તો ડેડીને દુખતા પગે દાદરો ચડવો ન પડે ને એટલે. ખેર, મન મનાવી લીધું, ચાલો કાંઈ નહીં, મારી નહીં તો એના ડેડીની તો ચિંતા કરે છે. અને આ જ દીકરી અત્યારે મારું કેટલું ધ્યાન રાખે છે. મેં વહાલથી બાથમાં લઈ ના ના પાડી કે અત્યારે બ્રુફેન લીધી છે તેથી જરૂર નથી. રવિવાર એટલે એનો ટીવી જોવાનો ને રમવાનો દિવસ. એને બદલે સવારથી મારી સામે બેસી રહી. એને રમવા જવાનું કહ્યું તો કહે, ના મમ્મી, તને કાંઈ જરૂર પડે તો ડેડી પણ નથી. ડેડીની ગેરહાજરીમાં એણે પોતે જ મારી જવાબદારી ઉપાડી લીધી. અગાઉ મને ગરેડી ફેરવી દેવાની ના પાડેલી, પણ અત્યારે તો મારી સંભાળ લેનાર એના ડેડી હતા એટલે એમની ગેરહાજરીમાં આપોઆપ જ જવાબદારીની સભાનતા આવી ગઈ. સવારથી સાંજ સુધી એણે ઝીણી ઝીણી વાતમાં મારી સંભાળ લીધી. મારી થાળી પીરસી, જમાડી. આજે એ પ્રથમવાર મને જમાડતી હતી. કોળિયો ભરતાં કોઈ અજબની તૃપ્તિ મળતી હતી. ચાર વાગ્યે મારા કહેવા છતાં રમવા ગઈ નહીં. સવારે લીધેલી ટેબ્લેટની અસર ઓછી થતાં ફરીથી સખત દુખાવો ઉપડ્યો ને ચક્કર આવવા માંડ્યા, જેની પીડા ચહેરા પર ગભરાઈ આવી. એણે નોંધ્યું ને તરત કહે, મમ્મી, ગરેડી ફેરવી દઉં? હા બેટા, બહુ દુખે છે. હું પાટ પર ઊંધી સૂઈ ગઈ. એણે થોડીવાર ફેરવી પણ પોતે નાનકડી ને નાનકડા હાથ એને લંબાવવું પડતું હતું. મેં કહ્યું, હું બેસું તો તને વધારે ફાવશે? હા, પણ તને મુશ્કેલી નહીં પડે ને? બેસી શકીશ તું? અરે, મારી મીઠડી! આટલી ઝીણી ઝીણી સૂઝ તારામાં ક્યાંથી આવી ગઈ? મને એકદમ વહાલ ઉભરાઈ આવ્યું ને આંખમાં આંસુ પણ. હું ગદગદિત થઈ ગઈ. પાટ ઉપર માથું ટેકવી હું નીચે બેસી ગઈ, જેથી મારી પીઠ ઉપર એ સહેલાઈથી ફેરવી શકે. જોકે એને શ્રમ તો પડે જ. દુખાવો અસહ હતો. સામાન્ય રીતે દસ પંદર મિનિટમાં રાહત થઈ જાય એને બદલે ત્રીસ ચાલીસ મિનિટ એના નાનકડા ને નાજુક હાથ વજનદાર ગરેડી ફેરવતા રહ્યા. ગરેડી ફેરવતી જાય અને વારે વારે પૂછતી જાય, મમ્મી, તને સારું લાગે છે? એનું માન રાખવા હું કહું કે સારું લાગે છે, પણ ચહેરાના ભાવ તો ચાડી ખાય જ. દુખાવાના કારણે પાછળ માથું ફેરવું, હું એનો ચહેરો ન જોઈ શકું, પણ એ તો સહેજ આગળ ઝૂકી મારો ચહેરો જોઈ જ લે, મારી પીડા વાંચી લે ને કહે છે, મમ્મી, તું હસ, તું હસતી કેમ નથી મમ્મી? કેટલી સમજણ છે સાત વર્ષની દીકરી. મારા બોલવામાં એને વિશ્વાસ નથી, કારણ ચહેરા પરના ભાવ બરાબર ઉકેલી શકે છે. હું ચહેરો હસતો રાખવાનો પ્રયત્ન કરું પણ એવો સબાકો નીકળી જાય કે એને ખબર પડી જાય. પછી તો એ સહેજ ત્રાસી જ બેસી ગઈ. મારો ચહેરો સતત જોઈ શકે એમ એક હાથે ગરેડી ફેરવતી ને સહેજ આગળ ઝૂકીને બેઠેલી એવું એનું ચિત્ર આજે પણ હૃદયમાં એવું ને એવું જ જડાયેલું છે. મમ્મી, તને સારું લાગે છે ને? તો તું સૂઈ જા. મને ખરેખર ચાલીસેક મિનિટ પછી મારી આંખો ઘેરાવા માંડી. દુખાવો ધીમે ધીમે તદ્દન ઓછો થઈ ગયો. સાથે જ મનમાં અપાર સાતા વળતી ગઈ હતી. દીકરીના નાજુક હાથના સ્પર્શથી કોઈ અવર્ણનીય શાંતિને હૂંફ મળતા હતા. ખરેખર હું ઘસઘસાટ ઊંઘી ગઈ. લગભગ એકાદ કલાકે મારી આંખ ખુલી તો એ ટગર ટગર મને જોતી સામેના સોફા પર બેઠી હતી. બારીના પડદા પાડેલા હતા. હું ઘણીવાર કહ્યું કે અંજવાળામાં મને ઊંઘ ન આવે, મારે તો અંધારું જ જોઈએ એ એણે બરાબર ધ્યાનમાં રાખેલું. પાટ નીચે પાણીનો જગ મૂકેલો. દાદરો ચડવાની તકલીફના કારણે મેં થોડો સમય નીચેના રૂમમાં સૂવાનું રાખેલું. રાત્રે ઉપર બેડરૂમમાં જતા પહેલાં જીતેન્દ્ર પાણીનો જગ ભરીને મૂકે એ એના ખ્યાલમાં હશે. પડદા બંધ કરવા, પાણી ભરવું જેવી ઝીણી ઝીણી વાત રમતા રમતા એણે મગજમાં ક્યારે નોંધી હશે. મારા ગળે ડૂમો ભરાયો. હું ઘણીવાર વઢતી હોઉં છું, રમવા સિવાય બીજું તને શું સૂઝે છે?
તારું ધ્યાન તો માત્ર રમવામાં જ હોય છે ને અત્યારે એના રમવાના સમયે એ મારું ધ્યાન રાખવા મારી સામે બેસી રહી છે. રૂંધાતા સ્વરે મેં કહ્યું, દીકરા, તું રમવા ન ગઈ? બારણું અટકાવીને નીકળી ગઈ હોત તો? ના, તને એકલી મૂકીને કઈ રીતે જાઉં? હું અહીં જ બેઠી હતી. ઓહો મારી વહાલી, પાંચ મિનિટ પણ એક જગ્યાએ સ્થિર નહીં બેસી શકનારી તું કલાકથી એકધારી બેસી રહી છો. ડેડીનો ફોન હતો. મેં કીધું કે મમ્મી સૂતી છે, તમે ચિંતા ન કરશો, હું એનું ધ્યાન રાખું છું. મમ્મી, તને ચા બનાવી દઉં? હું કોઈ અકથ્ય ભાવ અનુભવતી હતી. આંખમાં અશ્રુ ઉભરાતા હતા તો હૃદયમાં મમતા, વાત્સલ્ય, આનંદ, પરિતોષ ને વર્ણવી ન શકું એવા કેટલાક મિશ્રિત ભાવ. ઊઠીને મારા તરત ચા જોઈ છે તે પોલમી જાણે છે ને હજુ ગઈ કાલે જ હું એને વઢી હતી, તું તારા ડેડીને જ દીકરી છો, મને તો જરાય વહાલ નથી કરતી. મીઠો છણકો કરી હું રિસાણી હતી ને એ પણ મારી વહાલી મમ્મી કહી ગળે વળગી હતી તોય એ આટલી સૂઝવાળી છે એ હું જાણતી નહોતી. નહીં, મારે ચા નહીં જોઈએ, તું રમવા જા. ખિલખિલ હસતી, ટપ ટપ દોડતી ટપુકલી ચાલી ગઈ. પરિતોષનો ઊંડો શ્વાસ ભરી હું તકીયે અઢેલીને બેઠી. મારે હવે કશાયની જરૂર નથી જ્યારે મારી મીઠડી મારી પાસે છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.